ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી સામે ગુજરાત કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીએ ચૂંટણી પંચમાં ફરિયાદ કરી છે. કોંગ્રેસ દ્વારા ચૂંટણી સંદર્ભે શંકર ચૌધરી દ્વારા આદર્શ આચારસંહિતા ભંગની ફરિયાદ કરવામાં આવી છે. વિધાનસભાના અધ્યક્ષ હોવા છતાં શંકર ચૌધરીએ ભાજપાના ઉમેદવારની તરફેણમાં સભા કરી હતી. તેમણે બનાસકાંઠામાં ભાજપના ઉમેદવાર માટે પ્રચાર કર્યો હતો. વિધાનસભાના અધ્યક્ષ રાજકીય પ્રચાર કરી શકતા નથી. અધ્યક્ષ નિયુક્ત થયાની સાથે જ તેઓ કોઈ રાજકીય પક્ષના સભ્ય રહેતા નથી. તેથી વિડીયો પુરાવાને આધારે કોંગ્રેસ પ્રવક્તાએ ફરિયાદ કરી છે.
પ્રણાલી પ્રમાણે જ્યારે અધ્યક્ષ પોતે બંધારણીય પદ ઉપર હોય અને બંધારણીય પદ ઉપર કોઈ પણ વ્યક્તિ એ રાજકીય પક્ષના તરફેણમાં કે વિરુદ્ધમાં પણ પ્રચારમાં ભાગ લઈ નથી શકતો, એ સ્પષ્ટપણે ભારતીય ચૂંટણી પંચે પણ જણાવેલ છે. તેવા સંજોગોમાં ગુજરાત વિધાનસભાના સન્માનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ આદર્શ આચારસંહિતાનું પણ ઉલ્લંઘન કર્યું છે. તેના વિડીયો સાથેની અમે સંપૂર્ણ રજૂઆત ભારતીય ચૂંટણી પંચ સમક્ષ વિસ્તૃત વિગતવાર સાથે કરી છે. ત્યારે હું આપના માધ્યમથી અને ભારતીય ચૂંટણી પંચને જે લેખિતમાં અમે વિગત આપી છે તેમાં અમે માગણી કરી છે કે બંધારણીય પદ ઉપર ધરાવતા ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ સન્માનીય શંકરભાઈ ચૌધરીએ આદર્શ આચારસંહિતાનું ઉલ્લંઘન કર્યું છે અને સાથોસાથ નૈતિકતાની દ્રષ્ટિએ તેમણે સંસદીય પ્રણાલી અને કાર્યરીતિના ભાગ એકમાં જે ઉલ્લેખ છે તેનું પણ એમણે નૈતિકતાની દ્રષ્ટિએ ઉલ્લંઘન કર્યું છે. આ સંજોગોમાં તેમને ચૂંટણી પ્રચારની કામગીરીથી દૂર રહેવા માટે ભારતીય ચૂંટણી પંચ કાર્યવાહી કરે.
કોઈ પક્ષનો સભ્યપદ જ્યારે અધ્યક્ષ બને અને રાજીનામું આપે ત્યારે એનું ધારાસભ્યપદ રદ નથી થતું. એટલે કોઈ અધ્યક્ષના માટે કાયદામાં બંધારણીય રીતે કે એના કાર્યસૂચિમાં એવું ક્યાંય કાયદામાં નથી લખ્યું કે કોઈ રાજકીય પ્રવૃત્તિ ન કરી શકે. એટલા માટે અધ્યક્ષોને એ પણ એક રાજકીય વ્યક્તિ છે, રાજકીય પ્રવૃત્તિ કરી શકે. અને આ છતાંય તે જે વિષય છે એ ચૂંટણી કમિશનને લગતો છે. જ્યારે એમને ચૂંટણી કમિશનમાં ફરિયાદ કરી જ હોય, કરી જ છે તો.